હાલો તો લીલો સાહેબ કેવીથી આવે ને પાછા થઈ ગયા છે રેડી. ઢેફલા ખાવા જાય હગાઈમાં. આ છોકરાની રખડવા સિવાય કોઈ ધંધો જ નથી. સાહેબ ખેવીથી જસ્ટ હજે પૂગે રહ્યો, સા પાણી પીએ, જરીક વરે ડવરો થઈને નાહી ધોઈને વરે પાછો તૈયાર થઈ ગયો. જ્યારે મારો છોકરો મોટો થાય ત્યારે કેવું થાય, બાપ એ કઈ દી ઘેર ટીક્યો જ નથી. ઈ ને ફૂઈ બે જાય, ફૂઈ થાય ready. Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog.
તડકાને પછી બહુ હારી ન બને હતું તડકાને અને અહીંયા રાખી
નહીં તડીકાની ક્યાંય જાઓ ને સાસુમાં ને મા દીકરો બે થઈ ગયા છે રેડી, હે ને તૈયાર થઈ ગયા છે એકદમ ટના ટન મસ્ત ઝકાસ જેવા.
સંપલી હતી ઓલરેડી તૈયાર ઝકાસ સંપલ ન.
સંપલ સંપલ હાથમાં લે ને બારોબાર જાય ને પોદો હૂતો
બધાને ઘોડિયામાં લે એ કઈ ના ન પડે કઈ.
ના લીધો. હા, ઈ કે સંપલનો અવાજ ન આવે ને તે હાથમાં લઈને બારોબાર જતા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. હે ને વાગી ગયા છે અત્યારે સવારના દસ ને અમારો મા દીકરાનો વેહ જોયા જેવો છે. છોકરો ટનાટન થઈને હું તો મમ્મીનો વેહને જ જોયા જેવો. અને બરોબર એ વોશિંગ મશીન હમું કરવા માટે ભાઈ, કારણ કે એને એક દી ડેટકો નડીમાંથી ગીરે ગયું તો જરાક સેટિંગ વીક આવી ગયું, તે સેટિંગ કરે. કાં થયું? હમ જી પાણી ભેગા લુગડા ફેરે ને એ જ નતું ફેરતું, પાણી જ ભરાય રાખતું.
હા, હું તો ભરાઈ ગયું ઉપર સુધી.
એ તો પછી નો હાલે એટલે બંધ ન થાય એટલે ચાલુ જ રહેવાનું.
બંધ ના થાય એટલે ચાલુ જ રહેવાનું.
અરે હા, હેઠે બંધાઈને ઘોડિયામાં કાઢી નાખે.
હા, એમ કાઢી નાખે.
આ કવરની હે ને નળી હેઠે નાખે.
તો દાયરાની સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. સવારના મને વિડીયો શૂટ કરવાનું ઘરે કંઈ ટાઈમ નથી મળતો અને ઘરમાં તો મૂર બોલાતું નથી. આ પાસે ઘરમાં કોઈ બોલવા નથી કે બારોબાર નીકળો, બારોબાર કે અહીંયા બોલો ને ત્યાં ઉઠે જાય. ને કાલે હે ને હું દેવ રહેવા નથી તો આવ ઠાવકો આવ્યો રહેતી. કાલે બપોર સુધી વાંધો નહોતો આવ્યો, બપોરેથી પછી બપોર પછી એને રાતી રાત આખી જાગ્યો જાગ્યો તો નહીં હતી કે બે બે કલાકીને કલાકીને કલાકી પીપી કરે હતી, જાગે જાય તરત ને ભીનામાં હુવાનો એવા નથી, જટ ભીનું થાય ને તરત રેડી નાખે કે ઝટ બદલાવું. તે મમ્મી દીકરાને બેન જરાક ઉજાગરો હતી એટલે તો હુવે ગો વાંધો નહીં, પણ નીંદરમાં ઓલું રોવાનું યાદ આવે જાય તો વરે એ કરે તો વરે ઈસકો નાખીએ તો વરે હુવે જાય. તે ઘરમાં ઓછું બોલીએ ને સેટ એરિયામાં તો એ થાય કે એ રોતો તો સંભળાતું નથી વરે. તે બધા કંઈક તો વિડીયો મેક ને આણે પેલા કરતી હમણાં વિડીયો શૂટ કરવાનો કંઈ હે ને નથી મેળવતું. તો તાવ આવ્યો હતો ને પાછું ઉતરે ગયો ને રેડી થઈ ગયું ને હૂતો અત્યારે. ને વોશિંગ મશીન વાળા ભાઈ આવ્યા હતી, એ હમું કરે ને લીલો ને ફૂઈને ગયા હગાઈમાં ને અમે એને પોદન ઘેર હે ને એ હું તો તારી થાય કે બધું કામકાજ હે ને કરીને પરવારે છે તો ઉઠે તાર કંઈ રીએ નહીં. તો બારો ત્યાં આગળ ઉપાડે ને મોકે આવી હગર મસ્ત હકેલે ને એને બે ત્રણ દી થયા વોશિંગ મશીન જરાક ડેટ કુઈમાં નળી જે પાણી નીકળવાની ને એમાં ગીરે ગયું હતું, થોડુંક સેટિંગ વિખાઈ ગયું એનું તો સેટિંગ કરે ભાઈ કરી દે ને તો મલક બધા ત્રણ દીના કપડાં ભેગા કર્યા હતી એને નાખવાના હે વારા ફરતા એમાં તે ત્રણ ત્રણેક ઘાણવા થાય ત્રણેક ફરે તે ઝડપથી હમું થઈ જાય તો એ એક કામકાજ છે. ને શિયાકને તો હવાનું રેડી હે, ખાલી એક રોટલા કરવાના હે તે તો આઈ હે તે મારે વાંધો નથી. ને તાતા છે ગગો હૂતો. અને બસ વિડીયો નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કન્ટિન્યુ રહેજો વિડીયો બને એટલે આપણે સાંજ સુધી શૂટ કરી હું. ને હમણાં હે ને બહુ કોમેન્ટ આવે કે વિડીયો બનાવો વિડીયો બનાવો, પણ હે ને હમણાં ગગન વાહે કંઈ ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો, એટલે હમણાં કેટલા દિવસથી વિડીયો નથી બનાવ્યું. આજે મેં કીધું બનાવવા તો બધાને જોવા મળે બધી એક્ટિવિટી, તો એવા હાટુ થઈને આજ વિડીયો સ્ટાર્ટ કર્યો. ને કાલનો વિડીયો જે એડિટિંગ કરવાનો બાકી છે તો ટાઈમ મળે તો આગળ એડિટ કરે. એડિટ કરવામાં એવું હોય જો ઘરમાં શૂટ ન કરે શકીએ ને ગગો હું તો ત્યારે એડિટિંગ ન કરે શકીએ, અવાજ થતો હોય તો વરે ઉઠે જાય. તો એવા હાટુ થઈને હમણાં વિડીયો શૂટનો હોય ને આરો થઈ જાય હાવ. તો વિડીયોમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કન્ટિન્યુ રહેજો. તો વોશિંગ મશીન મારા ભાઈ માટે ચા ને કાણવો નાખ્યો છે સરખું હાલ્યો તો ત્યાં સુધી ભાઈ બેઠા હતા જોવાઈ જાય. તો ઢોકળા નાખ્યા ને આવી બનાવી રોટલા અને સાકરલામાં તો થોડુંક ટાઈમ મળે ને તો વિડીયો એડિટિંગ કરવા મસ્ત મજાનું તાતા ઉઠવાનું ટાણું થઈ જાય. વાગી ગયા છે અત્યારે ઇવનિંગના સાત ને બપોરી બપોરા પાણી કરે મમ્મી ભણે ને પછી ગગો ઘડીક વાર રમ્યો તો કલાકથી દોઢક વાગ્યા સુધી જાગ્યો તો હતી, સાડા અગિયાર બારી ઉઠે ગયો તો પછી ઘડીક વાર આવી રમાડ્યો, બપોરા પાણી કર્યા ને વોશિંગ મશીન વાળો મશીન હમું કરીને વયો ગયો તો બારક વાગે. સેટિંગમાં વાંધો હતો થઈ ગયો તો બેગ ઘણવા નાખ્યા હતા, ધોવાઈ ગયા મસ્ત મજાના કપડાં બધાય. ને પાછો હે ને ઉઠ્યો અઢીક વાગ્યાથી, જાગતો તો ચાર પાંચ વાગ્યા છ વાગ્યા સુધી હેઠ. હા, સાડા પાંચ હેઠ સૂતો હતી, હે જરાક કણસે હે પાછો હિસકો નાખીએ તો પાછો હુવે જાય ને એવો ઉઠવાની તૈયારી હોય એવું લાગે તે એવું બધું હાલે. ને હગાઈ વાળા
બે વાગે
તા બે વાગે તાપોડા તાપોડ પાછા આવ્યા. હમણાં ખબર ને મમ્મી દીકરો હુતા હતા તાર
આવ્યા બે માં દીકરો હાથ દીધો, ગગામ દીધો, હાથમાં તાવ ધોયો, બેઠું તા બોલે.
તે પાછો અઢી વાગે ઊઠ્યો તો પાછા બધા રમાડતા હતા. ને બપોર પછી એમાં મહેમાન ગામમાંથી નગડીએથી હાલતું હતું એમાં બધું એવું. ને અત્યારે પણ હે ને આવે મહેમાન, આ હે ને હાંજના મહેમાન હે તે વાંધો નથી, નકર દીનો થાય ને હમણાં કાંઈ કઈ ઝપ ઝપાતો નથી, એવી લૂન તડકો હોય ને બારોબર તો ભરખા ભરખા થાય ઝાડ બારોબર નીકળીએ ત્યારે.
ઓલો પંખો ચાલુ હતો
અત્યારે સાત વાગ્યાથી જરાક ટાઢી ઘડી થાય.
તમારા બદલાવું
હા,
ને લીલો હે ને કરે બપોર પછીનું પંખાનું કામકાજ. મમ્મીના રૂમમાં પંખો એક હે ને ઉડે ગયો તો દેવ હે.
બરાબર હતો ઉગે, બરાબર હતો ઉગે.
હા, એ બરે ગોઈ તો મણી તને નથી ખબર તો કામ થયું હોય
તો બૈર્યો નેક ના કરતા હા આવે, આ કોઈ વાત ના સમજતા ને એટલે પંખો ચાલુ ચાલુ
તો ઈ તા કા
એ કાણું પાછિયાનું હોય તો
તે
એને ખાલી ભર્યો છે તો બૈર્યો હોય ને તો તમારે
મામો ગાતા ફૂઈનો એક રૂમનો પંખો હોમો કરાવે, પણ નવો પંખો ભેગો લઈને આવે તો લીલો કે આપણા રૂમમાં ફિટ કરવો હતો.
મને ખબર છે ને બૈર્યો તો તો હા
નવો પંખો અમારા રૂમમાં ફિટ કરે ને એ જૂનો હોય પાછો ઓહરીમાં ફિટ કરે ને હમો કરે એ ફૂઈના રૂમમાં ફિટ કરે ને એમાં આટા ગોટા કરે ફિટ પણ
એ છે ને ઓલા નાખીએ ને હે ને વરે મારા ઘરમાં જ ન નાખ્યું એટલે
તે ને એમાં ઝીણું મોટું કપડાં નામ તેને હકેલવાનું કામકાજ હાલતું હતું ને એ છે ને મહેમાન આવે ને તે બનાવે ફૂઈ ટમેટાનું શાક વઘાર્યું મસ્ત મજાનું. હમ ઓ ફોર્યું મારે
હા તે સગડી મળે તે
તો ફૂઈ અહીંયા વઘાર નાખ્યું હિયાક બે ભીહું દવા લીધી હતી. ફૂઈ મામો ગા દૂધ દેવા.
ઓલા નાખવાનું જતા નવા પડ્યા જો ના હેઠા.
મામો જો હે ને આ પંખો ઓરિયન્ટ કંપનીનો નવો લઈ આવ્યો મસ્ત મજાનો. તો લીલો કહે ને આ પંખો નવો હે ને કે આપણે રૂમમાં ફિટ કરી દઈએ તો ને ઓલો અમારો હોય અહીંયા પાછો ફિટ કરવાનો.
હમ.
બંધ આ કરા, ચાલુ નથી કરતી. વાંથી ઘોડો પાડ નાખા તો કાં ચાલુમાં એવી મજા આવે. આ નવો જ છે હજે, મને થાય છ મહિના નથી હવે આ નવો લેવન મમ્મી ફિટ કર્યો ને એને. પણ લીલો કહે ને ઓલો ઇન્વર્ટર માથે નવો નાખી દઈએ ને તો ઇન્વર્ટર માથે થોડો થોડો હાલ્યો, આ જૂનો હોય એટલો ન હાલે. નકર પંખા તો બે હે ગણી. અમારી મમ્મી દીકરાને તો પંખોય નથી જોતો. ને ગગાની શરદી ને ઓલા થયા ને તે દૂનો ડૉક્ટરે હેને ના પાડ્યું કે એક્ઝેક્ટ પંખાની નીચે હેને ન રખાય, એને હેને શ્વાસ છોડવામાં લેવામાં તકલીફ થાય ને ન હોય ને શરદી ઉધરસ તોય પણ કોઈના ઘરમાં નાનું છોકરું હોય ને તો એક્ઝેક્ટ હેને પંખાની નીચે ન રાખતા, પંખાથી થોડુંક દૂર એને હેને હુવરાવજો. તો અમે હેને ખાટલે હુવરાવીએ ને અહીંયા હુવે ને ત્યારે હેને પંખો હાવ લો ઉપર ધીરો રાખીએ, કારણ કે હે ને એની એક તો નાક બંધ હોય, પાછી ઉપરથી સીધી હવા આવતી હોય, પછી છોડવામાં લેવામાં એને બહુ તકલીફ થાય. એટલા માટે થઈને કોઈના ઘરમાં જો ન્યૂબોર્ન બેબી હોય ને તો પંખાથી દૂર રાખજો. અત્યારે તો હે ને એમાં ઘોડિયામાં સૂતો હોય ને એટલે સેટીથી આવે હવા દી આખો તો વાંધો ન આવે. આ તો સલાહ મફતની હે ને મારા ઘરમાં એવું થયું તી દા તો કોઈને ખબર પડે. છે ને પાછો બપોરે તાવ આવે ગયો તો તી દવા પીવરાવી, પછી બપોર પછી નવરાવ્યો ને હુવરાવ્યો, તે ઉઠે તો ખબર પડે. કાલે મમ્મી દીકરાની હે ને રાત આખી ઉજાગરો થયો, કારણ કે બિસાડો હે ને પગમાં એને દુખતો હતો ને તે કસ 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 કરતો હતો ને ઘડી ઘડી હે ને ભીનું કરતો હતો, તે ઉઠાઈ જતો હતો એમાં. તે પાછો બપોરે એક કલાકની નીંદર કરી મી એણી તો સવારે નવ વાગ્યાથી અગિયાર સાડા અગિયાર બાર વાગ્યા સુધી કરી લીધી, એટલે વાંધો ને. હવે આજ રાતે કામ થાય એ જોવાનું હે. મેં લેવન ત્યારે જ રાખ્યા, ફિટ કરી દઈએ તો થાય. Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. Dairan Sitaram ને જય શ્રી કૃષ્ણ બધાની, જય દ્વારકાધીશ. તો વાગી ગયા છે અત્યારે સવારના નવ ને વહેલા હીરામણ પાણી કરીને પરવારે ગયા હતા. આ છે ને શાકને નહોતું કરવાનું, હાંજે મહેમાન ઉતા હતી, આમ તો બધું પડ્યું હતું ટમેટાનું હતી. કોઈ ટાઢો સુરેન ખાધો ટમેટાનું શાક ભેગું ને મારા હાટુ છે રોટલી કરી હતી, મેં રોટલી ને ગર ને ઘી ને એ બધું ખાઈ લીધું. તે હીરામણ વહેલા થઈ ગયા હતા ને કાઢતી હતી હંજવારી, બે રૂમમાં કાઢી નાખ્યું ને ઓહરીમાં ઓલો હૂતો. મેં કીધું આગળ પંખો બંધ નહીં થાય, તે હંજવારી મૂકી દીધી અધૂર્યું. એ મહાદેવને થોડાક કરે ને હું કહે ને શાક નાખ દઉં બપોરનું ભેગું. ત્યાં આગળ અગિયાર વાગ્યા હતા, હીરામણ ટાણું થાય તો શાક થઈ જાય ને ઓલો ઉઠ્યો તો ઘડીક વાર રમીએ તો પછી હંજવારી તો નીકળે જાય. કે વાટું થઈને હંજવારી મૂકી દીધી ને હું હિયાક વઘાર નાખે ને હિયાક વઘારા દેહી ગવારી હે જ્યાં થોડાક થયા હતી ને થોડાક ઓલા ગવારી હે. જો ગવાર એકદમ કમ્પ્લીટ સુધારીને કરે ને ધોવાને રાખી દીધા, મસાલો કરી દીધો રેડી ને તેલ મૂકી દીધું. થઈ જાય ને તો થઈ જાય તો સીટ્યું વાગતી થઈ ગયેલી ને મામુન ફૂઈને ગયા અહીંયા બાજુમાં જઈને ને ત્યાં, સોરી, પરબત હતા ને ત્યાં પેડા દેવાને એ કે મામુ જતા હતા ને તે ફૂઈ કે હું થોડીક વાર જાતી અને પરીથી મહેમાન આવ્યા હતી. પછી આગળ ભાગે મેં કીધું જાઓ. તે ગયા ઈ કોરા ને ઈ લીલો કે ટ્રેક્ટર એક દી પાછી આંકે નાખ્યા ને આજ કે રાપ ને આયામાં હે ને ગોરા ભરવાનું ને એવું કામકાજ કરે. હમણાં હે ને જા માટલામાંથી પાણી બહુ ઉપરે, કોઈ હે ને વા ઊનું પાણી પીવા નથી જતા, હા ટાઢું ટાઢું પીએ બધે. તે આઈની હે ને ઘણી ઘણી એક કામકાજ રહે પાણી ભરવાનું, ફિલ્ટરની ડોલ ભરાઈ જાય એવી નાખવાનું થાય. ને મારું તેલ થેગું ને આ છે ને રાતી એક એક દોઢ વાગ્યા સુધી વાંધો નતો આવ્યો ગગન. એક દોઢ વાગે થી ને તાવ આવે ગયો તો તે સવાર સુધીમાં કસ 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 કર્યું. પછી હવે પાંચ વાગે ને પાછી તાવની દવા પીવડાવી દીધી ને પાછો હુવે ગયો તો તે સવારે તાવ ઉતરે ગયો પાછો, વાંધો નહીં. એટલે આગળ પાછો હે ને બપોરે દવા પીવરાવી દેવી તે વહેલો તાવ હે ને ભાગતો થાય. ન કહે ને એ તો થાય કે તાવમાં તાવમાં બિસાડા હે ને કસ કસ કરે કરે ને મો એવડું થેગું. હવે હાલો તો આપણે રાઈ જીરું પડે કાં ને એવું નાખ દે ગવાર.